અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર ફરી કામગીરીમાં જોડાયા છે. પ્રચાર પૂર્ણ થતા હસમુખ પટેલ ફરી પહોંચ્યા પોતાની ઓફિસે. આવતીકાલે મતદાન વધે તેના માટે ચર્ચા કરશે. કાલે બાર વાગ્યા પહેલા મહત્તમ મતદાન થાય તેવા પ્રયાસ. અમદાવાદ પૂર્વ લોકસભાના વર્તમાન સાંસદ અને હાલના જ ઉમેદવાર હસમુખ પટેલ ફરી પોતાની કામગીરીમાં જોડાઈ ગયા છે. પ્રચાર પૂર્ણ થતા જ તેમની ઓફિસે તેઓ પહોંચ્યા અને આવતીકાલે કઈ રીતે મતદાન વધે તેની ચર્ચા.
પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે અને હવે ઉમેદવારો છે આવતીકાલે મતદાન વધે તેની તૈયારીમાં લાગી ગયા છે, તો કેટલાક જે ઉમેદવારો છે તે પોતાની રૂટીન કામગીરી છે તેમાં લાગી ગયા છે. અમદાવાદ પૂર્વના સાંસદ અને ફરી એક વખત ઉમેદવાર જેને જાહેર કરવામાં આવે છે હસમુખ પટેલ, તેની સાથે વાત કરીશું. હસમુખભાઈ, ફરી તમે તમારી રૂટીન કામગીરીમાં લાગી ગયા છો અને જે મુલાકાતીઓ આવે છે તેની સાથે મુલાકાત પણ ચાલુ કરી દીધી છે. લગભગ પોણા બે મહિના જેટલો સમય પ્રચાર તમે કર્યો, અનુભવ કેવો રહ્યો?
પોણા બે મહિનાનો પ્રચાર ખૂબ લાંબો રહ્યો, પણ મજા એ વાતની આવી કે વધુમાં વધુ જનસંપર્ક શક્ય બન્યો. ગત ચૂંટણીમાં જે વિસ્તારોમાં જવાનું શક્ય નહોતું બન્યું ત્યાં સુધી પહોંચવાની મને તક મળી અને મતદારો જોડે સીધો સંપર્ક થઈ શક્યો. બીજું, ગઈકાલે સાંજે છ વાગે પ્રચાર પડઘમ બંધ થઈ ગયા, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ડોર ટુ ડોર પ્રચાર ચાલુ રાખ્યો છે. આજે પણ અમારા બધા જ કાર્યકર્તા ઘેર ઘેર જઈને હજી પ્રજાની વચ્ચે જઈને મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે ચારસો પારના નારા સાથે પ્રજાનું જનસમર્થન માગી રહ્યા છે. આજે હું આવતીકાલની જે મતદાન સારામાં સારી રીતે થાય, મતદારોને કોઈ તકલીફ ન પડે એ માટેનું સંકલન કાર્યકર્તાઓ સાથે કરી રહ્યો છું. અમારી પેજ સમિતિના સભ્યો, બૂથ સમિતિના પ્રમુખ સુધીનું સંકલન આજે મારી ઓફિસમાં બેસીને બધાનો સંપર્ક કરીને એમની વ્યવસ્થા પૂછી લઈશ, વ્યવસ્થા ગોઠવાઈ કે નહીં પૂછી લઈશ અને દરેક મતદાન મથક ઉપર સારી રીતે વધુમાં વધુ મતદાન થાય એ દિશાનો પ્રયાસ આજે કરવામાં આવશે.